રાજ્યના તમામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ધોરીમાર્ગોની બ્રિજની સુરક્ષા માટે વિશેષ તપાસણી શરૂ. રાજ્યના તમામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ધોરીમાર્ગોના બ્રિજની સુરક્ષા માટે વિશેષ તપાસણી શરૂ. સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ધોરીમાર્ગોના બ્રિજોની ચકાસણી અને તપાસણી શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં દેશના વિવિધ પ્રદેશોમાં બ્રિજ સાથે સંબંધિત દુર્ઘટનાઓ અને તૂટી પડવાના બનાવો સામે આવ્યા બાદ રાજ્ય સરકારે સુરક્ષા અને જાળવણી માટે વિશેષ અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન હેઠળ દરેક બ્રિજની માળખાકીય સ્થિતિ, જર્જરિત ભાગો અને સંભવિત જોખમોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પ્રશાસન દ્વારા તબીબી અને તકનીકી નિષ્ણાતોની ટીમો બનાવી બ્રિજોની તપાસના કામમાં લગાડી દેવામાં આવી છે. તેઓ દરેક બ્રિજના સ્ટ્રક્ચરલ ઓડિટ, લોડ બેરિંગ ક્ષમતા અને જળપ્રવાહથી થતી અસરનું વિશ્લેષણ કરી રહ્યા છે. ખાસ કરી જૂના અને ભારે ટ્રાફિકવાળા બ્રિજોને પ્રાથમિકતા આપવામાં આવી છે, જેથી કોઈપણ પ્રકારની દુર્ઘટના ટાળી શકાય. રાજ્ય સરકાર દ્વારા જાહેરમાં કરવામાં આવ્યું છે કે જ્યાં પણ બ્રિજ જર્જરિત અવસ્થામાં જોવા મળશે ત્યાં તાત્કાલિક સમારકામ અથવા નવા બ્રિજના નિર્માણની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત બ્રિજની નિયમિત જાળવણી અને મોનિટરિંગ માટે નવી ગાઈડલાઇન્સ પણ જાહેર કરવામાં આવી છે. સ્થાનિક તંત્રને પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ સમયાંતરે બ્રિજોની સ્થિતિ અંગે રિપોર્ટ સરકારને મોકલે. આ અભિયાનથી રાજ્યના નાગરિકોમાં સુરક્ષા અંગે વિશ્વાસ વધ્યો છે. લોકોમાં આશા છે કે આવી તપાસણી અને જાળવણીથી ભવિષ્યમાં કોઈપણ પ્રકારની દુર્ઘટના ટાળી શકાય અને મુસાફરી વધુ સુરક્ષિત બની રહે. સરકારના આ પગલાંને વ્યાપક પ્રમાણમાં સરાહના મળી રહી છે.
વડોદરા રાજ્ય માર્ગ મકાન વિભાગ દ્વારા જે બ્રિજની દુઃખદ ઘટના બનેલી, જે અન્વયે સરકારશ્રી દ્વારા માર્ગ મકાન વિભાગને દરેક બ્રિજોને ઇન્સ્પેક્શન માટે સૂચના આપી, એ અન્વયે નવસારી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તરફથી 6 ટીમો બનાવવામાં આવેલી છે. 6 ટીમો અલગ અલગ બ્રિજોનું નિરીક્ષણ કરી અત્રેના વિભાગ હસ્તક 28 મેજર બ્રિજ અને 42 માઇનર બ્રિજનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને એનો રિપોર્ટ આપવામાં આવશે.